વ્યારા ખાતે આવેલી ICDS કચેરી અને તેમાં કામ કરતા અધિકારીઓ પોતાના મનસ્વી વર્તનથી સરકાર અને તંત્રના નીતિ નિયમોને નેવે મૂકીને મન મૂકીને ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેવા આક્ષેપ સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ICDS કચેરીમાં માહિતી અધિકારી અને ઓએસડી તરીકે કાર્યરત પંકજ પરમાર જે કચેરીમાં કામ કરે છે તે જ કચેરીમાંથી પોતાની સત્તાનો ઉપયોગ કરીને પોતે ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. પંકજ પરિવાર નામના વ્યક્તિ જે કારના માલિક છે તે કાર ICDS કચેરી દ્વારા ટેન્ડરિંગ કરીને નાણાં તેમજ ખિસ્સામાં જાય તેવું આયોજન કરેલું છે. આ મામલે માહિતી અધિકાર અધિનિયમ અંતર્ગત માહિતી માંગવામાં આવી હતી. તે જ પ્રકારે પંકજ પરમાર માલિકીની કાર તે કચેરીમાં કર્મચારી છે, તે કચેરીમાં ટેન્ડરિંગ દ્વારા કામે લાગેલી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, જે સમગ્ર કૌભાંડને બહાર લાવી રહ્યું છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.
આપનો પરિચય?
તર્કકુમાર જીતેન્દ્રભાઈ ચૌધરી, આરટીઆઈ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર્તા. આજે હું વાત કરું છું તાપી જિલ્લામાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે. તાપી જિલ્લા પંચાયત ખાતામાં એક ICDS કરીને ખાતું છે, એમાં કર્મચારી અને અધિકારી મિલીભગતના દ્વારા ભ્રષ્ટાચાર મોટા પાયે કરવામાં આવી રહ્યો છે, જેમાં એક સરકારી અધિકારી, જાહેર માહિતી અધિકારી પોતે પોતાની અંગત માલિકીની ગાડી ટેન્ડર પ્રક્રિયા દ્વારા અંગત પૈસા કમાવાના સ્વાર્થ ખાતર ટેન્ડર દ્વારા બહાર પાડી પૈસા કમાવા માટે ભ્રષ્ટાચાર કર્યો એવું જણાઈ આવે છે, જેના આધાર પુરાવા મારી પાસે હાલમાં આ પ્રમાણે છે. જેમાં GJ 26 AB 6362 નંબરની એમની પોતાની કાર છે, જે નોન કોમર્શિયલ કાર છે. આ સરકારી ગાઈડલાઈન મુજબ કોમર્શિયલ ગાડી કમ્પલસરી ટેન્ડર પ્રોસેસ મુજબ હોવી જોઈએ, જે નથી.
હવે ટેન્ડર મુજબ નથી તેવું તમારું કહેવું છે, પણ આ જે અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું ટેન્ડરિંગ કરવામાં આવે ત્યારે પેપરની અંદર નિવિદા આપવામાં આવે છે, એ પ્રકારની કોઈ માહિતી ખરી તમારી જોડે કે એમણે પેપર દ્વારા કોઈ નિવિદા આપી હોય?
મેં આરટીઆઈ દ્વારા માહિતી માગી હતી, પેપર કટિંગ ફરજિયાત આપો, જેમાં કોઈ બી ટેન્ડર પ્રોસેસમાં એકવાર પેપર કટિંગ બહાર પાડતા નથી, જે ખોટું છે. સરકારી નિયમ ગાઈડલાઈન મુજબ ખોટું છે.
અધિકારી દ્વારા તમને આરટીઆઈ માટે એના જવાબ માટે ધક્કા ખવડાવવામાં આવેલા હતા?
હા, હું આરટીઆઈ છેલ્લા 2 મહિનાથી આરટીઆઈ ધક્કા ખાઉં છું, ત્યારે મને ડીડીઓ સાહેબના ફરિયાદ કર્યા પછી મને આ માહિતી આ મળેલ છે.
તમે ડીડીઓ સાહેબ જોડે અપીલમાં ગયા હતા?
જે અધૂરી છે. નહીં, સાહેબને હું રજૂઆત કરી કે માહિતી મને આપતા નથી ICDS શાખાના જાહેર માહિતી અધિકારી.
હજુ કયા કયા મુદ્દા ઉપર તમારી માહિતી પૂરેપૂરી મળી નથી?
આંગણવાડીમાં જે વીમા કવચ યોજના આવે છે એની પૂરી પૂરી માહિતી મને મળેલ નથી. એમાં એ લોકો એવો જવાબ આપ્યો છે કે થર્ડ પાર્ટી ડોક્યુમેન્ટ હોવાથી અમે આપી શકીએ તેમ નથી. જેમ પોર્ટલ પર જે ટેન્ડર થાય, ટેન્ડરની કોપી સંપૂર્ણ આપવામાં આવી નથી છેલ્લા 2 વર્ષની, તેમજ પેપર કટિંગ કોઈ બી આપવામાં આવ્યા નથી અત્યાર સુધીમાં.
આમાં હું તમને કહું કે આગળ જે રીતે ટેન્ડરિંગ થયેલા છે, આગળ જે રીતે ગાડીઓ ચાલતી એ રીતે જ ગાડીઓ કરે. મારું કામ ખાલી ઓનલાઈન ટેન્ડર પબ્લિશ કરવાનું છે, એના પર નિર્ણય લેવાનું એ કામ મારું નથી. હું તો ચિઠ્ઠીનો ચાકર છું. મને જે રીતે કહેતા હોય તો હું ટેન્ડર અપલોડ કરું છું અને બાકી ડોક્યુમેન્ટ જે કમિટી જે નિર્ણય લેતી હોય કમિટીએ કરે. હું જે આગળ જે રીતે થયેલી એ રીતે જ મેં પ્રોસેસ, એટલે મારી પાસે એવી કોઈ ઓથોરિટી નથી કે હું કોઈ ગાડી એ કરી શકું કે કોઈને એજન્સી એ કરી, એ મારું કામ નથી. મારી પાસે ઓથોરિટી પણ નથી.
તમે એટલું તો માનો છો કે આ ગાડી તમારી છે, બરાબર?
હા, મેં કઈ ચોરી કરી નથી, પછી મને શાનાથી ડર? મેં એનો કઈ આર્થિક લાભ લીધો હોય તો મને ડર. મેં આર્થિક લાભ લીધેલો નથી, મેં બિલ મૂકેલા નથી, મેં એમાંથી બિલમાંથી કઈ મને કઈ લાભ થયેલો નથી, પછી મને શું ડર છે?
હવે આના અંદર પરિષ્ઠ શરતોની અંદર લખેલું છે, વાહન માલિક જે વાહન ભાડે આપે તે આરટીઓમાં પેસેન્જર કાર માટે રજીસ્ટર થયેલ અને કાયદા મુજબ રજીસ્ટર હોવું જોઈએ.
હા,
એટલે એ કોમર્શિયલ હોય તો જ તમે લઈ શકો.
પણ હું એ જ કહું છું ને કે કમર્શિયલ લાભ મેં લીધેલો હોય, અમે તો અમારી રીતે ફરતા.
સાહેબ, ટેન્ડરિંગમાં પણ ગમે ત્યાં ને ગમે ત્યાં ગેરરીતિ થઈ છે.
તમે તપાસ કરી શકો છો ને. તમને જો તમે આક્ષેપ એ રીતે લગાવો, અમે અમારા પર્સનલ યુઝમાં ગાડી લઈ જતા હતા, બરાબર? ગાડી એ રીતે કે એજન્સી સાથે કરાર કરીને ગાડી નથી કરી, મેં પર્સનલ યુઝમાં મેં ગાડી એ કરેલા હતી, બરાબર? અને એનું બિલ મેં ઉગવેલું હોય તો હું ફોલ્ટમાં હોઉં, મેં બિલ ઉગવેલું નથી.
એલેક્સ એન્ટરપ્રાઇઝ છે કોની? મૂળ માલિક કોણ છે?
શીતલ ગામિત એવું કંઈક છે.